નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંકલાવના નવાખલ ગામમાં રહેતા ભરતભાઈ સોલંકીની પાંચ વર્ષીય પુત્રી તુલસી બે દિવસ પહેલા સાંજના સમયે મંદિરે રમવા માટે જવાનું કહી ઘરેથી નીકળી હતી. જો કે ઘણો સમય વીત્યા બાદ પણ તુલસી ઘરે ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. જે અંતર્ગત બે દિવસ બાદ ગુમ થયેલી બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં રહેતી છ વર્ષીય બાળકીને ગત શનિવારે મકાઈ ખવડાવવાના બહાને બાઇક પર બેસાડી ગામમાં રહેતો અજય પઢિયાર નામનો શખ્સ નદી કિનારે લઈ ગયો હતો, જ્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેને તેનું ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા બાદ નદીમાં ફેંકી દીધી હતી. આ બનાવ ગત શનિવારે બન્યા બાદ મંગળવારે સવારે તેણીનો મૃતદેહ નિઝામપુરા મિની નદીમાંથી મળી આવ્યો હતો. આંકલાવ પોલીસ દ્વારા સમગ્ર ગુનામાં અપહરણ બાદ હવે રેપ વિથ મર્ડરની કલમ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ગત શનિવારે નવાખલ ગામમાં રહેતી પરિણીતા બંગલે વાસણ ધોવા માટે ગઈ હતી. દરમિયાન દાદર પાસે બેસેલી તેમની છ વર્ષની પુત્રી અચાનક ગુમ થઈ ગઈ હતી. જોકે ગામમાં રમતી હશે તે માનીને પરિણીતા તેના કામમાં પરોવાઈ હતી, પરંતુ સાંજે સાત વાગ્યા સુધી બાળકીની ભાળ ન મળતા અને આરતીમાં ગઈ હશે એમ માનીને સમગ્ર ગામમાં શોધખોળ આદરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. તો બીજી તરફ ગામમાં આવેલી બેંકના સીસીટીવી કેમેરા તપાસતા બપોરે ચાર વાગીને દસ મિનિટની આસપાસ ગામમાં રહેતો અજય પઢિયાર તેની બાઇક પાછળ બેસાડીને તેને લઈ જતો હોવાનું કબૂલ્યું હતું, જેને લઈને ગ્રામજનો અને પોલીસ સવારે ચાર વાગે તેના ઘરે પહોંચ્યા હતા. સૂઈ રહેલા અજયને ઉઠાડીને તેને માર માર્યો હતો અને સમગ્ર બાબત અંગે પૂછતા શરૂઆતમાં ગલ્લા તલ્લા બતાવ્યા હતા. બાદમાં તેને શ્રીફળ વધેરવા જતા પગ લપસી જતા ત્યારબાદ તાંત્રિક વિધિ કરતા તેણી બેભાન થતા નદીમાં ફેંકી દીધી, દારૂના નશામાં બદકામ કરીને નદીમાં ફેંકી દીધી સહિતની વાતો કરી હતી, જેને પગલે પોલીસે તેની સાથે રાખીને તપાસ શરૂ કરી હતી. તો આ અંગે એસડીઆરએફની ટીમ ડ્રોન સહિત નદીમાં તપાસ કરી હતી, પરંતુ ત્રણ દિવસ સુધી બાળકી મળી ન હતી. દરમિયાન મંગળવારે સવારે સિંધરોટ નિઝામપુરા સ્થિત મિની નદીમાંથી દેહ મળ્યો હતો. દેહ ડીકમ્પોઝ થઈ ગયો હતો. જે અંગે પોલીસે મૃતદેહ કબજે લઈ ફોરેન્સિક પીએમ કરાવ્યો હતો, જેમાં તેના ગુપ્ત ભાગમાં ઈજાના નિશાન તથા ગળાના ભાગે નિશાન મળી આવ્યા હતા. તબીબે બાળકી સાથે દુષ્કર્મ ગુજારી ગળું દબાવી હત્યા કરી નાખી હોવાનું પોલીસને જણાવ્યું હતું. આમ સમગ્ર ગુનામાં હવે આરોપી અજય પઢિયાર વિરુદ્ધ અપહરણ, પોક્સો ઉપરાંત હત્યાની કલમનો ગુનો પણ ઉમેરાશે. આરોપી અજય પઢિયારના પીડિત પરિવાર સાથે ઘર જેવા સંબંધ હતા. મૃતકના કાકાએ જણાવ્યું હતું કે જ્યારે પણ તેને કોઈ કામ માટે કહેતા ત્યારે તે હર હંમેશા તૈયાર જ રહેતો હતો. ગત રવિવાર પત્નીનું સીમંત હોય ખરીદારી કરવા માટે પણ તે સાંજે પાંચેક વાગ્યે મને તેની સાથે લઈ ગયો હતો.
તેની પત્ની સાથે પણ અમારે ઘર જેવા સંબંધ હતા. અલબત્ત એ સમયે તેના ચહેરા પર કોઈ વસવસો જ ન હતો. પોલીસમાં ફરિયાદ પણ આપવા આવ્યો હતો. જે અંતર્ગત ગુનામાં ઝડપાયેલો આરોપી શખ્સ ગુનાહિત માનસ ધરાવે છે. જો કે પોલીસ ચોપડે કોઈ નોંધ આજ દિન સુધી થઈ નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર શખ્સે અગાઉ એક બાળકીને ઉઠાવી હતી, જેમાં તે પકડાઈ ગયો હતો. બાદમાં આ મામલે સમાધાન થયું હતું, જેને પગલે પોલીસ ફરિયાદ થઈ ન હતી. એ પછી શખ્સ દ્વારા અવારનવાર મોબાઈલ, રોકડ સહિત નાની મોટી ચોરી કરતો હતો, પરંતુ પકડાઈ જાય એ પછી તે વસ્તુ આપી દેતો હતો. આમ નાની મોટી ચોરીઓને અંજામ આપતો હોય આ બાબતે કોઈ ખાસ ધ્યાન આપ્યું ન હતું, જેને પગલે તેની હિંમત વધી ગઈ હતી. આ સમગ્ર મામલે હવે અજય પઢિયાર સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.